નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
યુનિક યુડીઆઈડી ભારત સરકારનું, સામાજિક ન્યાય વિભાગનું, આ બધા જે 12 પ્રકારના પુરાવા છે, એમાંથી પણ કોઈ એક પુરાવો એમણે મતદાન મથકે લઈને કહેવા માંગીએ છીએ કે મતદાન મથકની અંદર મોબાઈલ પ્રતિબંધિત છે 100 મીટરમાં. હવે મતદાર પછી મોબાઈલ છે, પણ એક પ્રેસ નોટમાં આપણે આવી જાય કે મતદાન મથકમાં મોબાઈલ પ્રતિબંધિત છે, તો જેના કારણે મતદારોને પણ હાલાકી ઓછી પડે. આખરી જેન્ડર છે. 18થી 29ની વાત કરીએ તો લગભગ આપણી પાસે 10,34,000 જિલ્લાના થઈ અને 5 સાબરકાંઠા લોકસભામાં 2326 મતદાન મથકો છે, 1279 સાબરકાંઠામાં અને 1047 અરવલ્લી. લોકેશનની વાત કરીએ તો આપણા 961 છે અને 851 અરવલ્લીમાં અને 1812 લોકેશન છે. સભામાં 7 વુમન પોલિંગ સ્ટેશન રાખવાના છે દરેક વિધાનસભામાં. ધારો કે હિંમતનગરમાં 39 વીરપુર છે, 71 હિંમતનગર, 81 હિંમતનગર, 98 હિંમતનગર અને 208 ગઢોડા. તો આ મહિલા પોલિંગ સ્ટેશનમાં પ્રિસાઇડિંગ ઓફિસર સહિતનો એક પીડબ્લ્યુડી પોલિંગ સ્ટેશન છે, એમાં એ 92 હિંમતનગર છે, એને પીડબ્લ્યુડી પોલિંગ સ્ટેશન, એ દિવ્યાંગ મતદારોને આપણે આની એપ્રિશિએશન. એક મોડેલ પોલિંગ સ્ટેશન આપણે બનાવવાના છે. મોડેલ પોલિંગ સ્ટેશનમાં એનો આપણે થીમ એવો લીધો છે કે આપણે બે જિલ્લા એ બંને આપણે ભેગા કરી અને એની એક કમાન બનાવી છે, બૂથમાં એન્ટર થાય ત્યાં ગેટ ઉપર. પછી એક સેલ્ફી પોઈન્ટ રાખીએ છીએ, બેઠકની સગવડ હશે. અને એક આપણે મોડેલ પોલિંગ સ્ટેશન છે અને એક આપણે યુથ પોલિંગ સ્ટેશન બનાવવાના છે 86 હિંમતનગર. એમ જે સાથે આપણે સાબરને સંગ, મતદારોને ઉમંગ, અમૂલ્ય મતદાન, આપનું સ્વાગત છે એ ટાઈપના એક થીમ લીધા છે. એક આપણો સેલ્ફી પોઈન્ટ હશે.
આ બધે કે જે થીમ છે ત્યાં ખાલી બધા છે.
મોડેલ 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 મોડેલમાં, હા, મોડેલમાં.
હા.
એ શું છે કે મતદાન મથકની બહાર કોઈ ઓસરીંગ નથી, સીધું જ ખુલ્લું આવી જાય, તો ત્યાં આગળ અમે મંડપ.
રાજસ્થાન સાથે જોડાયેલી છે. તેના માટે અમે 10 જેટલી આંતર રાજ્ય ચેકપોસ્ટ કાર્યરત કરેલી હતી, જેની ઉપર કેસીસ કરવામાં આવે છે અને 6,89,000 જેટલો દારૂ ત્યાંથી કબજે કરવામાં આવ્યો છે. કિલોગ્રામ જેટલો 95,000નો ગાંજો પણ ચેકપોસ્ટ ઉપરથી જપ્ત થયેલો છે. સીઆરપીસીની અલગ અલગ કલમો અને જેમાં ખાસ કરીને પાસા 11 જેટલા ઇસમો વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવી છે અને 60 તડીપાર પણ કરવામાં આવી છે.
જી સર. તારીખ 16/3થી જે આદર્શ આચારસંહિતાનો અમલવારી થઈ છે ત્યારથી અમે સાબરકાંઠાના જિલ્લાના અલગ અલગ ભાગોમાં પેરામિલિટરી ફોર્સ, પોલીસનો ઉપયોગ કરી અને 200થી વધારે ફ્લેગ માર્ચ, રૂટ માર્ચ કરી છે અને લોકોનો વિશ્વાસ સંપાદન કરે તેવી પ્રક્રિયા હાથ ધરેલી છે. પોલીસની કામગીરીની વાત કરું તો સાબરકાંઠા જિલ્લાની જે સરહદો છે એ રાજસ્થાન સાથે જોડાયેલી છે. 185 કિલોમીટરનો સરહદી વિસ્તાર છે. ત્યાં અમે 10 જેટલી ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ કાર્યરત કરી હતી, જેના પર સીપીએમએફ, પોલીસ અને હોમગાર્ડની અમે ફાળવણી કરેલી હતી. તમામ ચેકપોસ્ટ પર સીસીટીવી કેમેરા પણ લગાડેલા છે અને બોડી વોર્ન કેમેરા તેમજ બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવે છે. ત્યાં ટોટલ જે કેસની ચેકપોસ્ટના જે કેસની વિગતો કરવામાં આવે તો ટોટલ 6,89,000 જેટલો પ્રોહિબિશનનો મુદ્દામાલ ચેકપોસ્ટથી અમે રિકવર કર્યો છે અને એક એનડીપીએસનો કેસ પણ ચેકપોસ્ટ ઉપર કરેલો છે. સીઆરપીસીની વિવિધ કલમો હેઠળ જો અટકાયતી પગલાંની વાત કરવામાં આવે તો 12,000થી વધારે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે, જેમાં 11 જેટલા પાસા અને 60 જેટલા તડીપારના હુકમો પણ થયેલા છે. બિનજામીન લાયક એટલે નોન બેલેબલ વોરંટ જે છે એ 2114 જેટલા નોન બેલેબલ વોરંટની બજવણી પણ કરવામાં આવી છે. પરવાનાવાળા હથિયાર જે છે એ 1267 જેટલા હથિયાર એ જમા કરવામાં આવ્યા છે અને 16/3થી અત્યાર સુધી ટોટલ પ્રોહિબિશનની કામગીરી ગણવામાં આવે જિલ્લામાં તો 1292 જેટલા પ્રોહિબિશનના કેસ કરી 16 લાખથી વધુનો દારૂ જપ્ત કર્યો છે અને 68 લાખથી વધારેનો મુદ્દામાલ પણ એમાં જપ્ત કરવામાં આવ્યો છે. ટોટલ 110 જેટલા નાસ્તા ફરતા આરોપીઓ પકડવામાં આવે છે અને 2 પેરોલ જમ્પ જે કરેલા છે એ આરોપીને પકડવામાં આવે છે. 4 જેટલા ગેરકાયદેસર હથિયારો પણ કબજે કરવામાં આવે છે.
સાહેબ, જે પ્રકારે બંદોબસ્ત કઈ રીતનો ગોઠવવામાં આવે છે, કેટલો પોલીસ સ્ટાફ, ચૂંટણી સુરક્ષા કર્મીઓ કેટલા હશે?
જે સ્કેલ સ્ટેટમાંથી આપવામાં આવ્યો છે એના પ્રમાણે જરૂરી પૂરતો સ્ટાફ એ મેં બૂથ ઉપર ડિપ્લોય કર્યો છે.
આગામી તારીખ 7મી મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે મતદાન યોજાનાર છે. આપણે સાબરકાંઠા જિલ્લામાં પણ મતદાન સંબંધે તમામ તૈયારીઓ થઈ ગઈ છે. આપણે 2326 મતદાન મથકો છે અને 19,76,000 જેટલા મતદારો છે. મતદાન મથક ઉપર તમામ વ્યવસ્થા, મતદારોને કોઈ મુશ્કેલી ન પડે, જ્યાં આગળ છાંયડાની જરૂર છે ત્યાં આગળ મંડપ, પાણીની વ્યવસ્થા પણ આપણે મતદાન મથક ઉપર ગોઠવેલી છે. હીટ વેવને ધ્યાનમાં રાખીને આપણે દરેક મતદાન મથક ઉપર એક આશા વર્કર બેનને આપણે ડ્યુટી આપેલી છે. એ તમામ પ્રાઇમરી દવાઓ સાથે, ઓઆરએસના પેકેટ સાથે એ બૂથ ઉપર રહેશે. અને સાબરકાંઠાના મતદારોને મારી એક વિનંતી છે કે આપણું ગત લોકસભામાં પણ નેશનલ એવરેજ કરતાં વધારે વોટિંગ થયું હતું અને ગત વિધાનસભામાં પણ સ્ટેટ એવરેજ કરતાં અને રાજ્યમાં બીજા નંબરે આપણું વોટિંગની ટકાવારી હતી. તો આ વખતે પણ તમામ મતદારોને મારી વિનંતી છે કે આપ મોટી સંખ્યામાં મતદાન કરો અને હીટવેવની ચેતવણી છે તે એને ધ્યાનમાં રાખીને આપણે હીટવેવને ધ્યાનમાં રાખીએ, તકેદારીના પગલાં લઈએ અને મોટા પ્રમાણમાં વોટિંગ કરીએ. હીટવેવમાં સામાન્ય રીતે સુતરાઉ કપડાં, ખુલ્લા કપડાં પહેરવા, પુષ્કળ પાણી પીવું, તાજા ફળોનો રસ પીવો અને એ બધાને ધ્યાનમાં રાખી અને તકેદારી રાખી અને આપણે મોટી સંખ્યામાં મતદાન કરીએ એવી મારી સૌને અપીલ છે.
સાહેબ, જે પ્રકારે ગુજરાતની અંદર ઈડરમાં સૌથી વધારે ગરમી પડતી હોય છે, ત્યાં કોઈ અલાયદી વ્યવસ્થા ઈડરના મતદારો માટે પોલિંગ સ્ટેશન પર કરવામાં આવેલી છે?
દરેક દરેક મતદાન મથક ઉપર આપણે જ્યાં મતદાન મથક ઉપર એના મતદાન મથકની બહાર શેડ નથી, ઓસરી નથી, એવા તમામ મતદાન મથકો ઉપર આપણે ઈડર જ નહીં પણ પ્રાંતિજ, હિંમતનગર અને ખેડબ્રહ્મા એટલે ચારે વિધાનસભા કોન્સ્ટિટ્યુઅન્સીમાં જ્યાં આગળ મતદાન મથકની બહાર શેડ નથી સીધું જ, ત્યાં આગળ આપણે મંડપની વ્યવસ્થા કરી છે, પાણીની વ્યવસ્થા છે. 3થી વધારે મતદાન મથકો છે ત્યાં આગળ ખુરશી બેઠકની પણ વ્યવસ્થા કરી છે. શક્ય હોય ત્યાં પંખાની પણ વ્યવસ્થા અમે કરવા પ્રયત્ન કર્યો છે. ટૂંકમાં મતદારો જો બપોરના સમયે આવ્યા હોય તો એમને કોઈ મુશ્કેલી ન પડે એના માટે અમે હીટવેવને ધ્યાનમાં રાખીને આપણે તકેદારી લઈ રહ્યા છીએ.
કેટલો સ્ટાફ આ ચૂંટણી પ્રક્રિયામાં જોતરાશે?
આ ચૂંટણી પ્રક્રિયામાં અમારે પોલિંગ સ્ટાફ, એ ઉપરાંત અમારા ઝોનલ, આસિસ્ટન્ટ ઝોનલ, એના બધા જે સ્ટાફ, મતદાન મથક ઉપર વોટર આસિસ્ટન્ટ બૂથ અમે જે મૂકવાના છીએ એમાં આલ્ફાબેટિકલ મતદાર યાદી લઈ અને બીએલઓ બેસવાના છે. આ બધું સ્ટાફને આપણે સરવાળો કરીએ તો 13,000થી વધુ સ્ટાફ ટોટલ આ પ્રક્રિયામાં રોકાયેલો છે. આ તમામ સ્ટાફને અમે 13,000થી વધુ સ્ટાફને અમે ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ પણ આપેલા છે. એટલે આ ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટના આધારે તેઓ પોતાનો મત જે તે મતદાન મથક ઉપર આપી શકશે. એટલે ચૂંટણી ફરજ ઉપર જોડાયેલા કોઈ અધિકારી કર્મચારી મતદાનથી વંચિત ના રહે એની પણ અમે કાળજી લીધી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.